સુરતના રિંગ રોડ વિસ્તારમાં એક યુવક સ્કેટિંગ પહેરીને રસ્તા પર સ્ટન્ટ કરી રહ્યો છે. યુવક દ્વારા બ્રિજ પરથી પસાર થતા બાઇકનો સહારો લઈને ઝડપભેર સ્કેટિંગ પર પસાર થઈ રહ્યા છે. યુવક બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોની જેમ જ સ્પીડથી સ્કેટિંગ પર પસાર થઈ રહ્યો છે. બાઇક ચાલક પણ જેને જાણે સ્ટન્ટ કરવામાં પ્રોત્સાહન આપતો હોય તે પ્રકારનું દ્રશ્ય જોવા મળે છે. જો બાઇક ચાલક પોતાનો હાથ છોડી દે અને સ્કેટિંગ પર સ્ટન્ટ કરનાર વ્યક્તિ અન્ય કોઈ વાહન ચાલક સાથે ટકરાય તો જીવનું પણ જોખમ ઊભું થઈ શકે તેમ હતું. આવા યુવકોને કારણે જીવનું જોખમ ઊભું થઈ જાય છે. જે સ્પીડથી ભરચક વિસ્તારમાંથી યુવક સ્ટન્ટ કરતા પસાર થઈ રહ્યો છે તે જોતાં જ આપણે સમજી શકીએ છીએ કે તે કેટલું જોખમી છે. સ્કેટિંગ કરતો યુવક જેટલા જ જવાબદાર બાઇક ચાલક પણ છે કે જેણે તેનો હાથ પકડીને તેને લઈ જઈ રહ્યા છે. પોલીસ જે રીતે ભૂતકાળમાં પણ આવા સ્ટન્ટ કરનારાઓને પકડીને કાયદાકીય પગલાં ભર્યા છે.